દોસ્તો, આપણે બધા આ વાત તો સારી રીતે જાણીએ છીએ કે આજના સમયમાં આપણને જે ઈરાન દેખાય છે તે પહેલાંથી જ આના જેવું ન હતું, પરંતુ વધારે દૂર નહીં, જો ખાલી ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પાછળ જઈને જોઈએ તો આપણને એક અલગ જ અને એક બિલકુલ અલગ જ ઈરાન વિશે જાણવા મળે છે. એક એવું ઈરાન કે જ્યાં મુસ્લિમ હુકુમત કે પછી મુસ્લિમ કાયદા કાનૂનનું હોવું તો દૂર, પરંતુ બિન સાંપ્રદાયિકતા જાળવવા માટે ત્યાં હિજાબ કે દાઢી જેવી વસ્તુઓ પર પણ પાબંદી લગાવવામાં આવી હતી. એક એવું ઈરાન કે જે ઇઝરાયલ અને અમેરિકાનો પાક્કો દોસ્ત તો થતો જ હતો, પરંતુ આ બંને તરફથી તેને એક મોટો સપોર્ટ પણ મળતો હતો. વાત ખાલી અહીંયા જ પૂરી નથી થતી, પરંતુ સંસ્કૃતિના મામલે પણ જો તમે લોકો તે સમયગાળાના ઈરાનના ફોટા ગૂગલ પર જોશો તો તમને લાગશે કે આ તો આજના દૌરના યુરોપને પણ પાછળ છોડી રહ્યું છે. પરંતુ દોસ્તો, ઓગણીસો ઓગણએંસીમાં અચાનકથી કંઈક એવું થયું કે એક જ દિવસમાં ઈરાનમાં બધું જ બદલાઈ ગયું. માત્ર ઈરાનનું રાજકારણ અને ઇતિહાસ જ નહીં, પણ ઈરાનની તસવીર, ઈરાનના કાયદા કાનૂન અને ઈરાનના દોસ્ત અને દુશ્મનો પણ બદલાઈ ગયા. કારણ કે આ તે જ ઈરાનનો જન્મ હતો, તે જ ઈરાનની પેદાઈશ હતી કે જે આગળ જઈને ન માત્ર આખા મિડલ ઇસ્ટનો ખેલાડી બનીને ઉભર્યો, પરંતુ ઇઝરાયલ કે જે લાંબા સમયથી ઈરાનનો દોસ્ત હતો તેનો પણ એક મોટો દુશ્મન બનીને ઉભરી આવ્યો. અને ઇન્ટરેસ્ટિંગ વાત તો એ છે કે ઈરાનમાં આ બધું માત્ર અને માત્ર એક વ્યક્તિના કારણે થયું, અને આ એ જ વ્યક્તિ છે જેનું કનેક્શન આપણને સીધા આપણા દેશ ભારત એટલે કે ઇન્ડિયા સાથે પણ દેખાય છે. આ વાત છે વર્ષ સત્તરસો નેવુંની, એટલે કે આજથી લગભગ બસો પાંત્રીસ વર્ષ પહેલા યુપીના બારાબંકીના એક નાના ગામ કિંતુરની અંદર એક બાળકનો જન્મ થયો. આ બાળકનું નામ રાખવામાં આવ્યું સૈયદ અહમદ મુસવી. તે સમયે ભાગ્યે જ કોઈએ વિચાર્યું હશે કે આ જે બાળકનો જન્મ થયો છે તેના આવનાર વંશજ એટલે કે આવનાર જે પેઢી હશે તે ભારતથી લગભગ પચીસો કિલોમીટર દૂર હાજર ઈરાનની ન માત્ર કિસ્મત, પરંતુ તેનું રાજકારણ, તેનો ઇતિહાસ અને તેની છબીને જ બદલી નાખશે. ખરેખર કહાની કંઈક આ પ્રમાણે છે કે સત્તરસો નેવુંમાં એક બાળકનો જન્મ થયો હતો કે જેનું નામ મેં તમને સૈયદ અહેમદ મુસવી જણાવ્યું હતું. તેમના પરિવારને તે સમયગાળા દરમિયાન અવધના નવાબનું સમર્થન પણ હતું. વર્ષ અઢારસો ત્રીસની આસપાસની વાત છે કે જ્યારે નવાબ સાહેબની ઈચ્છા થઈ કે કેમ ન મારા સમગ્ર કાફલા સાથે અરબ દેશોની અને ઈરાન વગેરેની યાત્રા કરી આવું. તેથી જ નવાબ સાહેબ તેમના સમગ્ર કાફલા સાથે આ લાંબી યાત્રાએ નીકળ્યા અને આ લાંબી યાત્રા દરમિયાન સૈયદ અહેમદ મુસવી પણ તેમની સાથે હતા. નવાબ સાહેબે પહેલાં તો અરબ દેશોનો સફર કર્યો અને પછી ઈરાન અને આ સમગ્ર પ્રદેશનો સફર કર્યા પછી તેમના કાફલા સાથે ભારત પાછા આવી ગયા. પણ હા, તેમની સાથે હાજર રહેલ સૈયદ અહેમદ મુસવી ઈરાનમાં જ રહી ગયા અને તે ઈરાનમાં ખુમેન નામના નાનકડા ગામમાં કાયમ માટે સ્થાયી થઈ ગયા. તે સમયે તેમની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ હોવાનું કહેવાય છે અને ત્યારબાદ ત્યાં જ તેમના પુત્ર એટલે કે આયતુલ્લા મુસ્તફાનો જન્મ થયો.
તેઓ વાસ્તવમાં તેમના સમયના મોટા શિયા ધર્મગુરુ માનવામાં આવતા હતા અને પછી આગળ જઈને વર્ષ ઓગણીસો બેમાં જ આયતુલ્લા મુસ્તફાના ઘરે ખુમેન ગામમાં જન્મ થયો તે બાળકનો કે જેની કિસ્મતમાં ઈરાનની આખી તસવીરને બદલવાનું લખ્યું હતું. આ એ જ બાળક હતું જેને આજે આખી દુનિયા રુહુલ્લાહ ખુમેની કે ઇમામ ખુમેનીના નામથી ઓળખે છે. એ જ રુહુલ્લાહ ખુમેની કે જેમના વિશે પ્રખ્યાત છે કે તેમની પરવાનગી વિના ઈરાનની રાજનીતિમાં એક પાંદડું પણ હલતું ન હતું. તો સરળ શબ્દોમાં હવે તમે આ સમજો કે જે સૈયદ અહેમદ મુસવી આજથી લગભગ બે સદી પહેલા ભારતથી ઈરાનમાં શિફ્ટ થઈ ગયા હતા તે ખરેખર ઇમામ રૂહુલ્લાહ ખુમેનીના દાદા હતા. તેથી જ ન માત્ર રૂહુલ્લાહ ખુમેનીના પિતા જ, પરંતુ તેમના દાદા એટલે કે સૈયદ અહેમદ મુસવી પણ ભારત સાથેના સંબંધને કારણે તેમના નામની આગળ હિન્દી લગાવતા હતા. ઉદાહરણ તરીકે તેમના દાદાને આજે ઈરાનમાં સૈયદ અહેમદ મુસવી હિન્દીના નામ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ દોસ્તો, ઓગણીસો બેમાં જન્મેલા ઇમામ ખુમેનીનો સફર હદથી વધારે મુશ્કેલ રહ્યો. તેમના જન્મને માત્ર પાંચ મહિના જ વીત્યા હતા કે તેમના પિતાની હત્યા કરી દેવામાં આવી. ત્યારબાદ તેમનો ઉછેર તેમની મા અને તેમની માસીએ જ કર્યો. તેમના મોટા ભાઈ મુર્તુજાની દેખરેખ હેઠળ તેમણે ધાર્મિક શિક્ષણ પણ મેળવવાનું શરૂ કર્યું. મદ્રેસામાં તેમના શિક્ષણ દરમિયાન તેમના મગજમાં તે સમયમાં જે ઈરાની પહેલવી શાસન હતું તેના વિરુદ્ધ ગુસ્સો વધવા લાગ્યો અને તે સમયે મોટાભાગના ઈરાની લોકો પહેલવી ખાનદાનના શાસનને ઇસ્લામ વિરોધી અને ઇસ્લામનું દુશ્મન પણ માનતા હતા, કારણ કે આ શાસન દરેક રીતે અમેરિકાના નિયંત્રણમાં રહેતું હતું અને ઈરાનની અંદર અમેરિકાના પ્રભાવને પ્રોત્સાહન આપતું હતું અને વેસ્ટર્ન સંસ્કૃતિને પણ પ્રોત્સાહન આપતું હતું. તેનાથી વિપરીત ઇસ્લામને લગતી તમામ જે વસ્તુઓ હતી તેના પર સખત પ્રતિબંધ લગાવતું હતું. તે છતાં કે જ્યારે ઈરાનમાં રહેતા મોટાભાગના લોકો આ બધી બાબતોની વિરુદ્ધ હતા અને આ બધી બાબતોને ખોટી માનતા હતા. ઈરાનના શાસક શાહ મોહમ્મદ રજા પહેલવી વિરુદ્ધ વાતાવરણ તો પહેલેથી જ તૈયાર થઈ રહ્યું હતું, પરંતુ આખા વાતાવરણની ચિંગારી તે સમયે લાગી જ્યારે આ આખા મામલામાં એન્ટ્રી થઈ રૂહુલ્લાહ ખુમેનીની. તેમના શરૂઆતના ભાષણોથી જ લોકો તેમનાથી પ્રભાવિત થવા લાગ્યા અને ખૂબ જ ઝડપે તેઓ મોહમ્મદ રજાના શાસન વિરુદ્ધ તેમના ઝંડાની નીચે ભેગા થવા લાગ્યા. રૂહુલ્લાહ ખુમૈનીના શરૂઆતી ભાષણોથી જ મોહમ્મદ રજા પહેલવીને પણ સમજાઈ ગયું કે આ વ્યક્તિ આપણી સરકાર માટે સૌથી મોટો ખતરો છે. તેથી જ થોડા સમય પછી રૂહુલ્લાહ ખુમૈનીને તેમના જ દેશ એટલે કે ઈરાનમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. પોતાના જ દેશમાંથી બહાર કાઢવામાં આવ્યા પછી તેમણે થોડો સમય ઈરાકમાં અને તુર્કીમાં પણ વિતાવ્યો અને પછી તે એક લાંબા સમય સુધી ફ્રાન્સના શહેર પેરિસ પહોંચ્યા અને ત્યાં રહીને જ તેમણે હવે ઈરાનની ક્રાંતિનો પાયો નાખ્યો. પેરિસમાં રહીને જ તેમણે ઈરાનની સરકાર વિરુદ્ધ પોતાના દેશની જનતાની લીડરશીપ કરવાનું નક્કી કર્યું અને બહુ ઓછા સમયમાં આખું ઈરાન તેમના ઝંડાની નીચે અને તેમના અવાજ નીચે ઊભું થઈ ગયું. સ્થિતિ એવી બની ગઈ કે વર્ષ ઓગણીસો ઓગણએંસી આવતા આવતા એટલે કે ઓગણીસો ઓગણએંસી સુધી મોહમ્મદ રજા પહેલવીને અમેરિકા, ઇઝરાયલ અને યુરોપિયન દેશોનું સમર્થન હોવા છતાં પણ અને તમામ ખુફિયા એજન્સીઓની મદદ હોવા છતાં પણ ઈરાન દેશને છોડીને ભાગવું પડ્યું.
મોહમ્મદ રજા પહેલવીના ઈરાન છોડ્યાના લગભગ પંદર દિવસ પછી રૂહોલ્લા ખુમેની ઈરાનમાં પાછા ફર્યા. તેમણે ચૌદ વર્ષ પછી ઈરાનમાં પગ મૂક્યો હતો અને તે પણ એક ફેબ્રુઆરી ઓગણીસો ઓગણએંસીના રોજ. દેખીતી રીતે તખ્તો પલટ થઈ ગયો હતો. હવે એક નવું ઈરાન એક નવી વિચારસરણી અને એક નવા આકાર સાથે અસ્તિત્વમાં આવી ગયું હતું અને રુહુલ્લાહ ખુમેનીએ પણ પાછા આવીને રાજાશાહીને નાબૂદ કરીને અહીં ઇસ્લામિક રિપબ્લિકનો પાયો નાખ્યો. રુહુલ્લાહ ખુમેની જ્યારે ચૌદ વર્ષ બાદ પોતાના દેશ ઈરાનમાં પરત ફર્યા હતા, ત્યારે તેમના દેશના લોકો તેમનું સ્વાગત કરવા રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા. સ્વાગત માટે આવેલી આ ભીડ કેટલી મોટી હતી તે વાતનો અંદાજ તમે ગૂગલ પર સર્ચ કરીને ત્યાં ઉપલબ્ધ ફોટાઓ પરથી લગાવી શકો છો, કે જે આજે પણ ગૂગલ પર હાજર છે. પરંતુ હા, અહીં તમને આ જાણીને નવાઈ લાગશે કે તે દિવસે માત્ર અને માત્ર ઈરાનમાં જ ઉજવણી કરવામાં ન આવી હતી, પરંતુ એક ઉજવણી ભારતના બારાબંકીના કિંતુર નામના તે નાના ગામમાં પણ કરવામાં આવી હતી, કે જ્યાં એક સમયે રૂહુલ્લા ખુમેનીના દાદાનો જન્મ થયો હતો. કારણ કે આ લોકોનું માનવું હતું કે અમારા ગામનો પૌત્ર તેના વતને પાછો ફર્યો છે. હા, એ અલગ વાત છે કે એ પૌત્રનું વતન ભારત નહીં પણ ઈરાન હતું. દોસ્તો, અહીં હું તમને એક વધુ ઇન્ટરેસ્ટિંગ વાત કહું કે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં જ્યારે મોહમ્મદ રજા પહેલવીએ પરિસ્થિતિને હદથી વધારે પોતાની વિરુદ્ધ બનતી જોઈ હતી, ત્યારે તેણે વધુ એક ચાલ રમી હતી અને તેણે ન માત્ર રૂહુલ્લા ખુમેનીને ભારતીય મુલ્લા કહ્યા, પરંતુ કહ્યું કે જે અંગ્રેજો ભારત પર રાજ કરે છે તેમનો જ આ આંતરિક રીતે ગુલામ અને તેમનો જાસૂસ છે, કારણ કે જાહેર છે કે તેમના બાપ દાદા હમણાં જ થોડા સમય પહેલા જ ભારતથી આવ્યા છે. આમ તો મોહમ્મદ રજા પહેલવીએ રુહુલ્લા ખુમેની વિરુદ્ધ આ બધી બાબતો પેપરમાં છપાવી હતી, જેથી પબ્લિકમાં તેમના વિરુદ્ધ માહોલ ઊભો થાય, પરંતુ કદાચ આ બધી બાબતો પાછળ રહી ગઈ અને ઉલટું સમગ્ર જનતા મોહમ્મદ રજા પહેલવીના વિરુદ્ધ જ ભડકી ગઈ હતી.